નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરપાલિકા ખાતે 10મા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ પાલિકા પ્રમુખ નિમેષભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રજાને લાગણી અને માંગણી અપેક્ષા પૂર્ણ કરવા માટે યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારશ્રીની તમામ યોજનાઓની માહિતી એક જ જગ્યા પરથી મળી રહે એવા શુભ આશયથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નિમેષભાઈ શાહે ડિજિટલ સેવાની માહિતી પૂરી પાડી હતી. આજ રોજ બપોરે 3 વાગ્યા સુધીમાં 230 લાભાર્થીઓએ વિવિધ યોજનાઓ જેવી કે આધાર card, Ayushman card, ration card, bankable યોજના, આવકના દાખલા, જાતિના દાખલા જેવી સરકારની વિવિધ યોજનાઓના કાર્યો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને આ પ્રમાણપત્ર તેમજ ચેકો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ફાયર વિભાગની શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ તેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
પૂર્વી પટેલ, ચીફ ઓફિસર, માંડવી નગરપાલિકા. આજ રોજ માંડવી નગરપાલિકાનો સેવા સેતુ નગરપાલિકા ખાતે યોજાયેલ હતો. સેવા સેતુના 10મા તબક્કાનું માંડવી નગરપાલિકા ખાતે આજે ભવ્ય આયોજન કરેલું હતું, જેમાં સરકારની બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ મળી રહે તે બાબતનો અહીં revenue department, depot, bus department, city survey કચેરી, બેંકને લગતી યોજનાઓ, બધી યોજનાઓનો એક જ સ્થળે લાભ આપવામાં આવ્યો હતો. 3 વાગ્યા સુધીમાં અંદાજે 230 જેટલા લાભાર્થીઓએ આનો લાભ લીધો હતો અને હજુ પણ બહોળી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે અને બધી વિવિધ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. અસ્તુ.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.